જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્તવ્યનિષ્ઠા. લોકમાન્ય તિલક ખૂબ જ સ્વાભિમાની અને દેશભક્ત વ્યક્તિ હતા. હંમેશા દેશનું પહેલાં વિચારતા. તે કેસરી નામનું સુંદર મજાનું સામયિક બહાર પાડતા અને તેનું સંપાદનનું કાર્ય તે કરતા હતા. નિષ્ઠા અને પ્રેમથી બહાદુરીપૂર્વક કેસરીનું સંપાદન કામ કરી રહ્યા હતા. એક સમય એવો આવે છે કે તેમનો દીકરો ખૂબ બીમાર પડે છે. તેમની બીમારી ખૂબ ગંભીર હોય છે. તેની સારવાર કરતાં કરતાં પણ એ સંપાદનનું કામ ક્યારેય ભૂલતા નહીં. એક દિવસ તેમના દીકરાને મૂકી અને તેઓ સંપાદનના કામ માટે નીકળી જાય છે અને કેસરી સામયિકનું કામ કરવા લાગી જાય છે અને એ પણ લગનથી સુંદર મજાનું કામ એ કરી જાય છે. પોતાનું ઘર બાર, પરિવાર, બીમારી, પુત્ર બધું જ છોડી દે છે. બધું જ ભૂલીને એ સંપાદનનું કાર્ય કરવા લાગે છે. કેવો લેખ મૂકશું, ક્યાં મૂકીશું, કેવી રીતનું તેમનું લેખન કરશું, આની અંદર પડી જાય છે. ઘણો બધો સમય પસાર થઈ જાય છે. આ બાજુ ઘરે એવી પરિસ્થિતિ બને છે કે તેમના દીકરાની હાલત વધારે બગડે છે, ખૂબ ગંભીર થઈ જાય છે. આથી ત્યાંથી સમાચાર આવે છે કે આપ જલ્દી ઘરે આવો અને દીકરાની બીમારી ખૂબ વધી ગઈ છે, તે ગંભીર છે, આપ ઝડપથી ઘરે આવી જાઓ. તે સમયે લોકમાન્ય તિલક પોતાના લેખોનું કામ કરી રહ્યા હતા. સમાચાર મળતા તે સામા સમાચાર આપે છે કે તમે એમ કરો, ઝડપથી ડૉક્ટરને બોલાવી લ્યો અને મારો સમય કામ પૂર્ણ થશે ત્યારે હું આવું છું. ત્યાં હું આવીને શું કરીશ? જે કંઈ આવીને કરવાનું કામ છે ને એ ડૉક્ટર કરશે. આથી તમે મારી પહેલાં ડૉક્ટરને બોલાવી લ્યો, હું મારું કામ કરીને આવું છું. લોકમાન્ય તિલકે પોતાનું તમામ કામ પૂર્ણ કર્યું. કેસરી માટેના જેટલા લેખો હતા એમને તૈયાર કરી, તેમનું લેખન કરી, સંપાદન કરી અને તમામ કાર્ય પૂર્ણ કરી અને તેઓ ઘરે ગયા અને ત્યાર પછી પોતાના દીકરાની સેવામાં લાગી ગયા. પરંતુ પુત્ર પ્રેમની આગળ દેશ પ્રેમ રાખ્યો હતો. તે સમયે અંગ્રેજ શાસનની અંદર તેમણે સુંદર મજાના લેખો આપ્યા હતા અને અંગ્રેજોને ધ્રુજાવી દીધા હતા. આથી જ અંગ્રેજો ભારત છોડવા માટે મજબૂર બન્યા હતા. આવા તો અનેક દેશભક્તો હતા જેમને પરિવારનું ન જોતા દેશનું જોયું હતું. પરિવારને આગળ એમણે દેશને મહત્ત્વ આપી પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. પોતાનો દીકરો બીમાર હોવા છતાં પણ તેમને લેખનનું કાર્ય પહેલાં કર્યું અને પછી ઘરે ગયા. આવા વીર ક્રાંતિકારીઓ, વીર દેશભક્તોને આજે પણ આપણે યાદ કરીએ છીએ અને તેમને વંદન કરીએ છીએ.